હેલો પ્રિય મિત્રો, અમે તમારા માટે આજે એક પ્રોપર્ટી શેર કરવા જઈ રહ્યા છીએ. તો આજની એક પ્રોપર્ટી જે સરસ મજાનું ટેનામેન્ટ, તે પણ સાવ વ્યાજબી ભાવમાં ટેનામેન્ટ છે. નાનામાં નાની ફેમિલી હોય તે પણ ખરીદી શકે છે. વસ્તુ સારી છે, લોકેશન અને એરિયો પણ સારો છે, પાડોશી પણ સારા છે. તો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી ખરીદવા માંગતા હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો અને પૂરો જોજો, જેથી કરીને તમને પણ કિંમત, એડ્રેસ સાથે માહિતી મળી શકે છે. ફળિયું આપેલું છે, ફળિયામાં બધી જ જગ્યાએ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. વોચ એરિયા પણ ફળિયાની અંદર આપેલા છે. ટોયલેટ બાથરૂમ અને નાવાનું બાથરૂમ પણ આપેલું છે, તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. નળ ફિટિંગ પણ કરેલું છે અને ફળિયામાં આપણે ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે તે પણ સગવડ આપેલી છે. આ મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનું કિચન આવે છે. તો કિચનમાં તમે જોઈ રહ્યા છો, બધી જ જગ્યાએ લાદીકામ કરેલું છે. ગેસ લાઇન કમ્પ્લીટ છે, પાણીનો દાર, આરએમસી લાઇન પણ કમ્પ્લીટ છે, પાણીની કોઈ સમસ્યા નથી અને લાદીકામ બધી જગ્યાએ કરેલું છે અને ખાના પણ બધી જ જગ્યાએ કરેલા છે. આપણો કિચનનો સામાન બધો રહી શકે તેવો સરસ મજાનું આ કિચન આપેલું છે. આ ટેનામેન્ટની કિંમત છે માત્ર ને માત્ર 8,11,000 રૂપિયા. આ ટેનામેન્ટની કિંમત છે માત્ર 8,11,000 રૂપિયા. આ ટેનામેન્ટ સૂચિત આવે છે, રોકડેથી આપવાનું છે અને આ ટેનામેન્ટ આવેલું છે કોઠારિયા રોડ, રાજકોટ. આ ટેનામેન્ટ આવેલું છે કોઠારિયા રોડ, રાજકોટ. આ ટેનામેન્ટનું બાંધકામ છે 35થી 40 વારમાં આ જગ્યામાં ટેનામેન્ટનું બાંધકામ છે. તો તમે જોઈ રહ્યા છો, આ બેડરૂમ છે. બેડરૂમ પણ સરસ મજાનો લાદીકામથી ભરપૂર છે. જો મિત્રો, તમારે પણ આ રાજકોટ સિટીની અંદર આ પ્રોપર્ટી આવેલી છે તો તેની વિઝિટ કરવા માંગતા હોય તો આ વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી, જેથી કરીને તમને તેની માહિતી મળી શકે છે. અને કોઈ તમારા સગા સંબંધીને પણ આ પ્રોપર્ટી રાજકોટ સિટીમાં લેવા માંગતા હોય તો તેના બજેટમાં હોય તો તેને વિડીયો મોકલવા, શેર કરવા વિનંતી, જેથી કરીને તેને પણ આ પ્રોપર્ટીની વિઝિટ કરવા મળી શકે છે. સાવ વ્યાજબી ભાવમાં ટેનામેન્ટ છે, સરસ મજાનું છે. આરએમસી લાઇન, ગેસ લાઇન પણ બધું કમ્પ્લીટ કરેલું છે. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને આવા નાના બજેટના વિડીયો મૂકીએ તો તમારા સુધી પહોંચતા રહે.